વિરમગામમાં આનંદ મંદિર શાળા દ્વારા 66મી ભવ્ય રથયાત્રા યોજાઈ. વિરમગામ, 27 જૂન 2025. આનંદ મંદિર શાળાનો સ્થાપના દિવસ આ વર્ષે ભવ્ય અને ધાર્મિક માહોલમાં ઉજવાયો. શાળાની સ્થાપનાના 66 વર્ષ પૂર્ણ થવાના અવસરે ધામધૂમથી 66મી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં ભગવાન શ્રી જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીના વિઘ્ન વિનાશક રથને સુંદર રીતે શણગારવામાં આવ્યો હતો. યાત્રાની શરૂઆત પૂજન અને આરતી સાથે થઈ, જેમાં શાળાના મુખ્ય અધિકારીઓ, શિક્ષકો અને વાલીઓની ઉપસ્થિતિએ ભક્તિમય માહોલ સર્જ્યો. વિદ્યાર્થીઓએ રથ સાથે મિની ઝાંખીઓ તૈયાર કરી હતી, જેમાં સંસ્કૃતિ અને ધર્મના વિવિધ પાસાઓ તેમજ વેશભૂષા, ગરબા, દાંડિયા રાસ જેવી અનેક પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી હતી. જય જગન્નાથના ઘોષથી આખું શાળા પરિસર ગુંજી ઉઠ્યું હતું. યાત્રા શાળા પરિસર તેમજ નજીકના વિસ્તારોમાં ફરી હતી. માર્ગમાં ઠેર ઠેર પાણી અને પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર યાત્રા દરમિયાન શિસ્ત અને ભક્તિનું એક ઉત્તમ પ્રતીક જોવા મળ્યું. આ યાદગાર 66મી રથયાત્રા અને શાળાના સ્થાપના દિવસની ઉજવણીને સૌએ ખૂબ આનંદપૂર્વક માણી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓમાં ધાર્મિક જાગૃતિની સાથે સાથે સંગઠન અને સહકારની ભાવનાનો પણ વિકાસ થયો હતો. માહિતી, ધાર્મિક પંચાલ, વિરમગામ.